નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને પગરખાનું દાન કોઈ મજૂરને આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પહેલાં બનાવટી સાધુઓ પાસે દોરા ધાગા લેવા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને કોઈ ગરીબ મજૂરને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઓરિજિનલ ચામડાની વસ્તુ શરીર પર પહેરવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ગરીબ મજૂરોને તળેલું ફરસાણ ખાવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં બેદરકારી નહીં રાખતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શનિ મંદિરમાં નારિયેલનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામની સરળતા માટે જુઠ્ઠું બોલતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે થોડા કાળા અડદ લેવા જોઈએ, માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં કરવું. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ પણ કામ કાયદાની લિમિટમાં રહીને કરવા જોઈએ, એની બહાર આજે વિચારવાનું પણ નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને મારતા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ખાસ કાળી શિંગડા વગરની ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા ધંધામાં કોઈ નવો ભાગીદાર ઉમેરતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને ખાવાનું આપવું જોઈએ અથવા મીઠું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસ તમારી સામે હાથ લાંબો કરે માંગવા માટે તો એને હળધૂત કરીને પાછો નહીં કાઢતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના પૈસાની લેવડ દેવડમાં ખૂબ સાવચેતી રાખીને લેવડ દેવડ કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પારકી સ્ત્રીની સંગતિ નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે છાયાપાત્રનું દાન કરવું જોઈએ. લોખંડનો વાડકો લો, એમાં સરસવનું તેલ ભરો, પોતાની છાયા જોઈને પછી આ વાડકો ભગવાન shani ના ચરણમાં દાન કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવું આયોજન નહીં કરતા અને આયોજન કર્યું હોય તો એને અમલમાં નહીં મૂકતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે એક મુઠ્ઠી કાળા સફેદ તલ ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. meen rashi. meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? meen રાશિવાળાએ આજે ભગવાન shani ની પૂજા કરવી જોઈએ. સરસવના તેલથી સ્નાન કરાવો, જવ, તલ, કાળા અડદ આવી વસ્તુ ભગવાનને ચડાવો અને કાળું વસ્ત્ર ભગવાનને જરૂર અર્પણ કરજો. શું નથી કરવાનું? મિત્રો, કોઈ જૂની ઇલેક્ટ્રિક વસ્તુ ખરીદવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું એનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.